નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel G K by M K sir Gujarati G K પર. અને આજે આપણે આ વિડીયોમાં પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના પંદર મોસ્ટ આઈએમપી ટોપિકને ડિટેલમાં કવર કરીશું, એ પણ ખૂબ જ ટૂંકા સમયમાં. તો પૂરો વિડીયો બહુ જ ધ્યાનથી જોજો. અને સૌથી પહેલાં તમામે તમામ મિત્રોને મેરી ક્રિસમસ. મિત્રો, તમે આ ચેનલના વિડીયોને દરરોજ જુઓ છો તો તમારી તમામ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે આવનારી પોલીસ, તલાટી, ક્લાર્ક, બેન્કિંગ, જે ચાર તારીખે રવિવારે એસટીઆઈની પરીક્ષા આવવાની છે, ડીવાયએસઓ, ટેટ, ટાટ, આવી તમામે તમામ જીપીએસસીની ગૌણ સેવા જેવી પરીક્ષાઓ માટે આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આપણે અહીંયા દરરોજ વીકલી અને મંથલી રિવિઝન પર કરાવીએ છીએ અને દરેક ટેસ્ટ દરેક વિડીયોના એન્ડમાં તમારી ટેસ્ટ હોય છે, જેના જવાબો તમારે કોમેન્ટ કરવાના હોય છે. તો હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. સૌથી પહેલાં ગઈકાલના પંદર પ્રશ્નોનું ફટાફટથી એક ફ્લેશ રિવિઝન કરી લઈએ. ગઈકાલનો પહેલો પ્રશ્ન હતો, ખેડૂત દિવસ કયા ભારતીય વડાપ્રધાનની જન્મજયંતિની યાદમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, આજે ખેડૂત દિવસ છે તે ઉજવાય છે ચૌધરી ચરણસિંહની યાદમાં. તાજેતરમાં કોને Transformational Leader of the Year એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? તો મિત્રો, આજે Transformational Leader of the Year award છે તે અપાયો છે જય શાહને. યુએસ સેનેટ તાજેતરમાં નાસાનું નેતૃત્વ કરનાર અને તેના નવા સંચાલક તરીકે કોની નિમણૂકને મંજૂરી આપી છે? તો મિત્રો, યુએસ સેનેટે નાસાના નેતૃત્વ માટે મંજૂરી આપી છે તે વ્યક્તિ છે જેરેડ આઇઝેકમેન. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામને તાજેતરમાં કયા રાજ્યની સરકારી શાળાઓમાં એઆઈ લેબ શરૂ કરી છે? તો મિત્રો, આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીવાળી લેબ છે તે નિર્મલા સીતારામનજી દ્વારા શરૂ કરાઈ છે, તે રાજ્ય છે કર્ણાટક. દુનિયાના સૌથી મોટા પરમાણુ પાવર પ્લાન્ટને ફરીથી શરૂ કરવાની પ્રક્રિયા કયા દેશે શરૂ કરી છે? તો મિત્રો, આજે સૌથી મોટો પ્લાન્ટ છે તેને શરૂ કરવા જઈ રહ્યું છે જાપાન. ભારતીય સેનાએ સોફ્ટવેર અને એઆઈ સોલ્યુશનના વિકાસ માટે કઈ સંસ્થા સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો, ભારતીય સેનાએ આ હસ્તાક્ષર કર્યા છે એનએસયુટી એટલે કે Netaji Subhash University of Technology, જે દિલ્હીમાં આવેલી છે. તાજેતરમાં લોસર ફેસ્ટિવલ ક્યાં ઉજવવામાં આવ્યો છે? તો મિત્રો, આજે લોસર ફેસ્ટિવલ છે તે ઉજવાયો છે લદ્દાખમાં. ભારતે તાજેતરમાં કયા દેશ સાથે વ્યાપક અને ઐતિહાસિક મુક્ત વ્યાપાર કરારની જાહેરાત કરી છે? તો મિત્રો, આ જે જાહેરાત છે તે કરાઈ છે ન્યૂઝીલેન્ડ સાથે. અને મિત્રો, થોડા દિવસ અગાઉ આવી જ મુક્ત વ્યાપાર કરારની જાહેરાત ઓમાન દેશ સાથે પણ કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કયા સ્થળે એમોનિયા યુરિયા ફર્ટિલાઇઝર પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો છે? તો મિત્રો, આજે એમોનિયા યુરિયા ફર્ટિલાઇઝર છે તે શરૂ થવાની છે આસામના નામરૂપમાં.
ભારતીય નૌકાદળને સોંપવામાં આવેલ સબમરીન વિરોધી યુદ્ધ જળયાન, જેનું નામ છે અંજદીપ, ઘણી જગ્યા પર તેને અંજાદીપ પણ લખેલું હોય છે, તો આ અંજદીપનું ઉત્પાદન કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો મિત્રો, આનું ઉત્પાદન કર્યું છે Garden Reach Ship Builders and Engineers નામની કંપનીએ. મહિલા ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ચાર હજાર રનનો આંકડો પાર કરનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ બની છે? તો મિત્રો, આજે ચાર હજાર રનનો આંકડો છે તે પાર કરી લીધું છે સ્મૃતિ મંધાનાએ. કઈ રાજ્ય સરકારે કાવેરી તટ પ્રદેશમાં સ્મૂથ કોટેડ ઓટ્સના સંરક્ષણ માટે નવી પહેલ શરૂ કરી છે? તો મિત્રો, આ પહેલ શરૂ કરનાર રાજ્ય છે તમિલનાડુ. વિશ્વના ઇતિહાસમાં સાતસો અબજ ડોલરની નેટવર્થ સુધી પહોંચનાર પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો મિત્રો, સાત અબજ ડોલરની નેટવર્થ સુધી પહોંચી ગયા છે ટેસ્લા અને સ્પેસએક્સના સહ સંસ્થાપક એલન મસ્ક. વિજ્ઞાન, નવીનીકરણ અને સંશોધનના ક્ષેત્રમાં મહિલાઓને સશક્ત બનાવવા માટે શક્તિ શિષ્યવૃત્તિ અને સંશોધન ફેલોશિપ કોણે શરૂ કરી છે? તો મિત્રો, આજે શક્તિ શિષ્યવૃત્તિ અને સંશોધન ફેલોશિપ છે તેને શરૂ કરી છે રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા. અને ગઈકાલનો છેલ્લો પ્રશ્ન હતો, કયા અવકાશ ટેલિસ્કોપે તાજેતરમાં લીંબુના આકારના દુર્લભ એક્ઝોપ્લેનેટ, જેનું કોડનેમ છે પીએસઆર જે ત્રેવીસ બાવીસ બસો પાસઠ જીરો બી, આની શોધ કરી છે? તો મિત્રો, આજે લીંબુ આકારનો દુર્લભ એક્ઝોપ્લેનેટ છે અને તે જે ટેલિસ્કોપ દ્વારા શોધાયું છે તે ટેલિસ્કોપનું નામ છે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ. તો મિત્રો, આ હતા ગઈકાલના પંદર પ્રશ્નો, જેને આપણે ગઈકાલના વિડીયોમાં બહુ જ ડિટેલમાં અને સારી રીતે કવર કર્યા છે. તો તમે જો તે વિડીયો ના જોયો હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેને પ્લીઝ અત્યારે જ જોઈ લો. અને આ વિડીયોની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળશે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. તો ચલો મિત્રો, આજના પ્રશ્નો શરૂ કરીએ છીએ. ભારતમાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ બે હજાર પચીસ કઈ તારીખે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ છે તે મનાવાયો ગઈકાલે, એટલે કે ચોવીસ ડિસેમ્બરના રોજ. કયા દેશે તાજેતરમાં તેની પ્રથમ પોલિમર રિયાલ not બહાર પાડી છે? તો મિત્રો, જેમ આપણા ત્યાં સો અને પાંચસોની નોટ હોય છે, જેના પર ગાંધીજીનો ફોટો હોય છે, બસ આ એવી જ કોઈક દેશની કરન્સી છે જેને હવે પોલિમર પોલિમર રિયાલ not એટલે કે પોલિમરના ફોર્મમાં બહાર પાડવામાં આવી છે. જેમ આપણે અહીંયા કાગળની નોટ હોય છે એ રીતે આ પોલિમરની નોટ બનાવાઈ છે અને આવી રિયાલ નોટ બહાર પાડનાર દેશનું નામ છે ઓમાન. વિનોદ કુમાર શુક્લ, કે જેમનું ડિસેમ્બર બે હજાર પચીસમાં અવસાન થયું, તે મુખ્યત્વે કયા ક્ષેત્ર સાથે સંબંધિત હતા? તો મિત્રો, આજે વિનોદ કુમાર શુક્લ છે તે હતા પ્રસિદ્ધ હિન્દી સાહિત્યકાર અને કવિ. તેમનો જન્મ એક જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસના રોજ થયો હતો અને હાલમાં જ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેમનું નિધન થયું છે.
તેમને ઓગણીસો નવ્વાણુંમાં તેમની નવલકથા કે જેનું નામ હતું દીવાર મેં એક ખિડકી રહી હતી, એના માટે તેમને સાહિત્ય અકાદમી પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે. તો મિત્રો, પરીક્ષામાં એવું પૂછાઈ શકે કે વિનોદ કુમાર શુક્લજીને સાહિત્ય અકાદમી પુરસ્કાર કયા વર્ષમાં આપવામાં આવ્યો હતો? તો તમારે યાદ રાખવાનું છે ઓગણીસો નવ્વાણુંમાં. તાજેતરમાં એઆઈ લેબ આસિસ્ટન્ટ નામનું એઆઈ મોડલ કે જે વાસ્તવિક વૈજ્ઞાનિક પ્રયોગો કરવા અને પ્રયોગશાળાના કાર્યોમાં સહાય કરવા માટે બનાવાયું છે, તે કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો મિત્રો, આજે એઆઈએલએ એનો મતલબ થાય છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી લેબ આસિસ્ટન્ટ અને આ બનાવ્યું છે આઈઆઈટી દિલ્હીએ. અડસઠમી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં પુરુષોની દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં કિરણ અંશુલ યાદવે કયો મેડલ જીત્યો છે? તો મિત્રો, આજે અડસઠમી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ થઈ હતી, તેમાં કિરણ અંશુલ યાદવે જીતી લીધો છે ગોલ્ડ મેડલ એટલે કે સ્વર્ણ ચંદ્રક. તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં ચાલીસ દિવસનો સૌથી કઠોર ઠંડીનો તબક્કો શરૂ થયો છે, તેને સ્થાનિક ભાષામાં શું કહેવામાં આવે છે? તો મિત્રો, આજે સૌથી ઠંડો તબક્કો હોય છે, આ એવા ચાલીસ દિવસો હોય છે જ્યારે જમ્મુ કાશ્મીરમાં ખૂબ જ વધારે પડતી ઠંડી પડે છે અને આ તબક્કો અત્યારે હાલમાં શરૂ છે અને આને ત્યાંની સ્થાનિક ભાષામાં કહેવાય છે ચિલ્લઈ કલાન. નીચેનામાંથી કોને પ્રતિષ્ઠિત B W Legal World forty under forty lawyer award બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે Legal World forty under forty lawyer award છે કે જે ચાલીસ વર્ષથી નાની ઉંમરના વકીલોને આપવામાં આવે છે અને તે અપાયો છે શુભમ અવસ્થી નામના વકીલને. સાઉદી અરેબિયાના કિંગ સલમાન બિન અબ્દુલ અઝીઝે કયા દેશના આર્મી ચીફને સાઉદી અરેબિયાનું સર્વોચ્ચ નાગરિક સન્માન કિંગ અબ્દુલ અઝીઝ મેડલથી સન્માનિત કર્યા છે અથવા તો એ મેડલ એમને એનાયત કર્યો છે? તો મિત્રો, આજે કિંગ અબ્દુલ અઝીઝ મેડલ જે દેશના આર્મી ચીફને અપાયો છે સાઉદી અરેબિયા દ્વારા, તે દેશ છે પાકિસ્તાન. ગુજરાતના લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા અને દરિયાઈ વારસાને પ્રોત્સાહન આપવા માટે ભારતે કયા દેશ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો, આજે ગુજરાતમાં લોથલ છે તેમાં દરિયાઈ વારસાને પ્રોત્સાહન આપવા માટે ભારતે જે એમઓયુ કર્યા છે તે દેશનું નામ છે નેધરલેન્ડ. ભારત અને કયા દેશની વાયુસેના વચ્ચે સંયુક્ત હવાઈ કવાયત જેનું નામ છે વીર ગાર્ડિયન બે હજાર પચીસ શરૂ થઈ છે? તો મિત્રો, આપ ઇમેજમાં જોઈ રહ્યા છો તે કવાયતની અને તેમાં બે ફ્લેગ જોઈ શકો છો, જેમાં એક છે ભારતનો અને અન્ય ફ્લેગ જોઈને આપ સમજી જ ગયા છો કે આ વાયુસેના સૈન્ય જે કવાયત થઈ છે વીર ગાર્ડિયન બે હજાર પચીસ અને તે થઈ છે જાપાન સાથે.
વર્ષ બે હજાર પચીસમાં સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીનો આઠસો ચૌદમો ઉર્સ મુબારક તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, આજે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી કે જેમની ખૂબ જ પ્રસિદ્ધ દરગાહ આવેલી છે રાજસ્થાનના અજમેરમાં, અને ત્યાં જ અત્યારે આઠસો ચૌદમો ઉર્સ મુબારક મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રશ્ન પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ વધારે આઈએમપી છે મિત્રો, આને ડબલ સ્ટાર માર્ક કરી લેજો. ડબ્લ્યુએચઓએ કયા દેશમાં ઉત્પાદિત એક નવી ઓછી કિંમતની મૌખિક કોલેરા રસીને મંજૂરી આપી છે? તો મિત્રો, આજે મૌખિક કોલેરા વેક્સિન, જેનું ટૂંકું નામ છે ઓસીવી એટલે કે ઓરલ કોલેરા વેક્સિન, અને આ જે ઓસીવી બનાવી છે એ દેશ છે આપણો દેશ ભારત. મિત્રો, આમાં જે રસી છે તે તમને ઇન્જેક્શનમાં સોય મારફતે નહીં, પરંતુ જેમ પોલિયોના ટીપા પીવડાવવામાં આવે છે એ રીતે મૌખિક આપવામાં આવશે અને આને વિકસાવી લીધી છે આપણા દેશ ભારતે. કલા અને સાહિત્યના ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન માટે ફ્રેન્ચ સરકાર દ્વારા પ્રતિષ્ઠિત Chevalier de l'Ordre des Arts et des Lettres કોને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે ફ્રાન્સ સરકાર દ્વારા અપાતો કલા અને સાહિત્ય ક્ષેત્રનો પ્રસિદ્ધ એવોર્ડ છે અને તે અપાયો છે રવિ ડીસીને. ડિસેમ્બર બે હજાર પચીસ આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી આઈ બોલિંગ રેન્કિંગમાં ભારતની કઈ ખેલાડીએ ટોચનું સ્થાન મેળવ્યું છે? તો મિત્રો, હાલમાં અત્યારે આપણી ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પ્લેયર્સ ખૂબ જ દેશનું નામ રોશન કરી રહ્યા છે અને તેમાં હવે ટી ટ્વેન્ટી આઈ બોલિંગ રેન્કિંગમાં ભારતની દીપ્તિ શર્માએ ટોચનું સ્થાન મેળવ્યું છે. ચેન્નઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં કયા અભિનેતાને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે ચેન્નઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ હતું, તેમાં બેસ્ટ અભિનેતાને એવોર્ડ અપાયો છે શશી કુમારને. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ છે શશી કુમાર અને તેમને તેમની ફિલ્મ જેનું નામ હતું ટુરિસ્ટ ફેમિલી, એના માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના પંદર પ્રશ્નો. હવે સમય છે તમારી બ્રેન બુસ્ટર ટેસ્ટનો, જેના જવાબો તમારે કોમેન્ટમાં આપવાનો છે. મિત્રો, ઘણા મિત્રો વિડીયો જોતા હોય છે પરંતુ પ્રશ્નોના જવાબ આપતા નથી, તો આપને રિક્વેસ્ટ છે કે આપ આ બ્રેન બુસ્ટર ટેસ્ટના પૂછાયેલા પ્રશ્નોના જવાબ પણ તમે લખવાની ટેવ રાખો, જેથી કરીને તમને એ પ્રશ્નો લાંબા સમય સુધી યાદ રહી જશે. આજનો પહેલો પ્રશ્ન છે, કયા દેશે તાજેતરમાં તેની પ્રથમ પોલિમર રિયાલ not બહાર પાડી છે? નીચેનામાંથી કોને પ્રતિષ્ઠિત B W Legal World forter forty under forty lawyer award બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો છે?
ડિસેમ્બર બે હજાર પચીસ આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી આઈ બોલિંગ રેન્કિંગમાં ભારતની કઈ ખેલાડીએ ટોચનું સ્થાન મેળવ્યું છે? તો મિત્રો, ત્રણેય પ્રશ્નના જવાબ તમારે કોમેન્ટ કરવાના છે. આ વિડીયોની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે. મિત્રો, આપણે આ દરરોજના સેશનમાં એવા જ પ્રશ્નો લઈએ છીએ જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ વધારે પડતા આઈએમપી હોય અને જેના પરીક્ષામાં પૂછવાના ચાન્સીસ ખૂબ જ વધારે હોય. તો મિત્રો, જો તમે આ ચેનલના વિડીયોને દરરોજ જોવાની આદત પાડશો તો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો તમે એમાં સો ટકા સફળતા મેળવશો જ. અને મિત્રો, આ ચેનલના વિડીયોને જો તમે ડેઇલી જોશો તો મિત્રો, વિશ્વાસ રાખો, તમારે બીજું કોઈ જ કોઈ જ એટલે કોઈ જ મટીરિયલ, કોઈ જ પીડીએફ કે કોઈ જ તમારે અન્ય મેગઝીન વાંચવાની જરૂર નહીં જ પડે. તો મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો છે તો તેને લાઇક કરો. જે પણ પ્રશ્નો પૂછવામાં આવે છે કે તમારો કોઈ ડાઉટ છે તો તેને કોમેન્ટ કરો. વિડીયોને વધારેમાં વધારે તમારા દોસ્તો સાથે વોટ્સઅપ, ટેલિગ્રામમાં શેર કરો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અત્યારે જ કરી લો. તો મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત અને ફરીથી બધાને મેરી ક્રિસમસ.